તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો ફાઇનલી આજે નીકળવાનું છે ઇગતપુરી જવા માટે. તો સામાન બધો રેડી થઈ ગયો છે, ઠેલા રેડી થઈ ગયા, દવા લઈ લીધી છે. દવા નવી લેતો આવ્યો, પણ એક્સ્ટ્રા લઈ લઉં. ત્યાં તબિયત કેટલી હશે છે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર. મને એવો વિચાર આવ્યો, 3 દિવસ આ ઘરમાં એ અવાજ નહીં સંભળાય. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હા, 3 દિવસ અહીંયા ઘરે મમ્મી બધાને શાંતિ. જય યોગેશ્વર.
શાંતિ નહીં. એ તાર શું કહેતો તો?
શું કહેતો હતો?
કાકા વહી જાય, તમને ગમશે નહીં ને. મેં કીધું તું જાણ તોય મને ન ગમે, પણ તું ફોન કરવા ના પાડી એ તાર કહું.
કાલ સાંજે હું ઉપર જાતી હતી તે કે મારે ઓફિસ આવું, પણ મેં ઓફિસે નથી જાતી, મેં કીધું ઉપર જાઉં છું.
હા,
કે કેમ કાકા નથી ને? મેં કીધું બેગ રેડી કરવા જાઉં છું. ક્યાં જાય છે? ઈ કે મેં કીધું મેં તને કીધું તું ઇગતપુરી જાય છે. એ ક્યાં આવ્યું? એ કે કેટલા દિવસ જવાના છે? નિંજન રહેવાના છે.
એ ઘણા બધા સવાલ એને થયા છે.
પછી કે આંટી વગર ગમશે એમ નથી કેતો.
આંટી વગર તાર વગર એકલા જશે કે એકલા જાય છે?
તો ભાખરીને એવું કમ્પ્લીટ બધું ખાઈને રેડી થઈ ગયા છે. આજ તો સવાર સવારમાં બટેકા પૌવા પણ બનેલા, તો એ પણ ખાઈ લીધા. એના સાથે ભાખરી હતી જ તે. અચાનક કેમ અમે બટેકા પૌવા બનાવ્યા?
કાંઈ નહીં, બધો મસાલો હતો તો પીના મેં કીધું હાલ બટેકા પાવ બનાવીને ભાખરી બનાવી નહીં.
Okay good. તો એ મારા માટે ભાખરી બનાવી જ પડી.
ભાખરી નથી ખાતી ને એટલે હમણાં સવારે થોડુંક કંઈક અલગ બનાવે.
ઓકે ચાલો, મમ્મી કંઈક 12 વાગ્યા આવજો મમ્મી. અને <laughs> હાલ આપણે જવાનું છે બહાર.
હાલો જવાનું છે.
હા, આમ જાન આવ્યો એમ બધા આવ્યા. એ ત્યાં સત્યાર મને મારે છે.
હા,
હવે હું પૂછી લઉં કેમ મારશો બટા, ખાલી મને કહી દે હું કામ મારે એટલે મને ખબર પડે.
ખાટલો તો થઈ ગયો, થઈ ગયો. તો હું પાછો કરી નાખીશ. હાલ
યાર કેટલો માર્યો મને બટા. એ ટ્વીટો નો કહેવાય, એ ફિટ કરવાનો હોય એવી રીતે.
હાલ, આને કેમ કરવાનું?
એ ને તો આવડે જ છે. ગાઈઝ, અત્યારે છે ને એમબી નટ્સ તરફથી મસ્ત આપણને એક પાર્સલ મળ્યું છે. પાર્સલમાં જો મસ્ત ઠેલીની અંદર એનું પેકિંગ આવ્યું હતું. આને આગું રાખો. એણે કાજુ મોકલા છે એની કંપનીના છે.
આ બદામ છે, આ બદામ છે, આ કાજુ છે,
અચ્છા, આ બદામ છે, કાજુ છે. હવે હેતાંશ કે કહી દે તો હાલ તને લઈ દઉં.
એટલે આવું છે. હા, કેતો કાકાને એ
ડ્રાયફ્રૂટ મુખવાસ,
ડ્રાયફ્રૂટ મુખવાસ નથી પણ આને ઓલું લખ્યું છે
ડ્રાય ફ્રૂટ મૂકવા.
healthy power punch,
power punch, healthy power punch નામ છે. અંદર ઘણું બધું ડ્રાયફ્રૂટ છે.
પછી આ એ તો આવું છે.
અને આ હેતાંશ ડૂટી
તૂટી ફૂટી.
તૂટી ફ્રૂટી,
ફૂટી નથી પણ એમાં તે હેલ્ધી ડ્રાયફ્રૂટ છે, ઘણું બધું છે. આ થોડોક સૂકા મેવા ટાઈપ છે અને ઓલું થોડોક લચકો.
આમળા છે, સૂકી ખારેક છે, એવું બધું છે.
એટલે આ સુટકેસ ખોલતા આમાં શું છે?
હા હેતાંશ, એમાં જો તો હું આવ્યું
એ તને કહેતા સુટકેસમાં શું છે?
કેમાં?
આ સુટકેસની
એની અંદર.
આમાં સુટકેસ.
ખોલતો ખોલ.
હા, એ અરે વાહ વાહ વાહ,
એ જો ઈ તીખા કાજુ લાગે,
તીખું લાગે તમને?
મસાલા કાજુ છે.
મસાલા કાજુ છે.
હા, શું છે તો?
આ કાજુ
છેલ્લે
એ આવા ખલેલા થોડા હોય.
ખલેલા નથી બટા, એ ચોકલેટ છે.
આવી ચોકલેટ.
નહીં, કાજુ ચોકલેટ છે આ.
હા, આ કાજુ ચોકલેટ.
કાજુ ચોકલેટ છે.
એક બદામ ચોકલેટ હશે ને કે કાજુ ચોકલેટ
છે ને? હેતાંશ હવે બોલ, તાર કયું ખાવું છે પેલા?
આમાંથી તને કયું ભાવે? કે આ ભાવે કે આ?
ઈ ભાવે કે યલો ભાવે? બોલ. એ ધીમે ફૂટી જશે. હાલો તે એક ખોલીને આપો તો હેતાંશને. હા ખાતો તું પેલા ખાઈને કે અમને કેવી લાગે.
ખાઈ જા.
મેડમ છોકરી પણ બ્લુ આ ખાવું, બ્લુ
પિંક
ઓય બાપા, યાર બ્લુ કરી દો.
ઓ.
પિંક ખાય એટલે છોકરી એમ.
હા, એવું હોય કઈ તને.
ખાવું, આ ખાવું.
હા, સાયકલ નહીં કોઈ.
અત્યાર સુધી હેતાંશ મને મારતો હતો ને હવે જો તારી હાટુ કેટલી વસ્તુ લઈને આવ્યો.
હાલે
નહીં લે, આજ પાસે યાદ આવી ગયું.
હાલે ને હાલે.
જો કયો કાજુ ખાવો છે?
આ જેન્ટ્સ ની છે હોય.
ચોકલેટ છે કે કાજુ છે અંદર? કાજુ જ છે જો.
કાજુ.
અરે વાહ, બદામ છે ને, બદામ અચ્છી મસ્ત છે.
બદામ નીકળી, બદામ નીકળી. કેવું લાગે? મને ચાખવા દે ને.
કેવી લાગે? મને શાક.
બદામ ખાવું જોવી.
હા, બતાવી તો. શેકેલી છે હો ઈ તો. વાહ
રોસ્ટેડ આલમંડ.
છે ને?
વાહ,
બદામ
તો આવી અલગ અલગ ઘણી બધી આઈટમો છે. તમે ઓનલાઈન એ મગાવી શકો છો. જો આ એમનો નંબર છે અને આ એમનું એડ્રેસ છે, અમરોલી સાયણ, ત્યાંથી તમે મગાવી શકો છો.
ખાવી.
એની વેબસાઇટ છે, આ બારકોડ સ્કેન કરી લેવાનું. બીજું હેતાંશ શું ખાવું છે તારે?
બદામ
હું કહું તારે શું ખવાય? આ હેલ્ધી ખાવું છે, હેલ્ધી વસ્તુ.
તીખું ખાવું? તીખું.
તીખો કાજુ હેતાંશ ન ખાય.
જો બદામ
આ ખાવું છે? આ ખાવું છે?
મને ના ભાવે.
આ ભાવે.
આ
આમાં કાજુ છે, ઓલા બદામ છે.
એવા ખાઈને જોવો તો એમાં
તું ખા નહીં પણ
પાવર બેંક છે ઓલી.
કઈ
હા,
પાવર બેંક નહીં, આ ઓલો પાવર
પાવર પણ.
પંચ.
લખ્યું છે, પાવર પંચ એમ, પણ બધું શું કહેવાય, હેલ્ધી વસ્તુ કે નહીં?
અચ્છા, પાવર બેંક.
બદામ બહુ ભાવે ખાઈ જાવ બસ
એટલે જ કહું પાવર બેંક છે એમ.
હા, કયું ખાવું છે કે હવે?
ભાઈ.
એ જ ખાવું બેટા, અલગ ખા ને, આપણે પછી ખાવાનું જ છે બધું.
એક તો ખાતો. આ ખાવું છે?
અત્યારે આ ખાતો.
આનો સ્વાદ અલગ છે. આ તીખું તીખું ખાવું?
મને બહુ તીખું લાગે.
તીખું તો આ.
પાણી લઈ આવો તો ખાવું.
હા, એટલે હું પાણી લઈ આવું. આ ખાવ
ના ના
ના ના, એ તો ભૂલમાં બોલાઈ ગયું. તને એમ કે દાદા લેવા નહીં જાય પાણી એમ.
ઈનું ઈ નહીં, આ ખાનું ભાઈ.
ઓલું ખાને કાજુ. એક તો બદામ
આ ખા.
જે તમને જે ખોડા હોય ને એ મારા હાથમાં મૂકવાનું.
ખાધી.
હાલો, તો આજ ખવડાવી દેવું છે મારે તને.
પછી જમીન હો, આ લાસ્ટ એક લઈ લે.
હાલો. અરે વાહ, આમાં શું નીકળશે? તું કે આપણું કેવું કાજુ, તારે કેવું શું નીકળશે? શું છે જો તો
હું ખાઈને જ બતાવી.
ખલેલા નથી ને?
ખાઈને બતા.
એ ત્યાં ચોકલેટ છે ખલેલા? અચ્છા,
બદામ
એ એમાંય
બદામ જ નીકળે.
બદામ જ છે.
જો
બદામ છે ને, પણ એનો સ્વાદ અલગ છે ને પિંક નો.
આનો અલગ.
હા, મસ્ત છે ને. આનો સ્વાદ ગમ્યો કે આનો ગમ્યો? એનો.
આ ખાવ ને
એકચ્યુઅલી અત્યારે અમારે બધાને જમવાનું બાકી છે અને મારે બસ હવે અડધી કલાકમાં નીકળવાનું છે.
તમે ખાઓ એકવાર.
મમ્મી ઘડિયાળ બંધ થઈ ગઈ.
4:30 થયા.
સવારની.
બંધ થઈ ગઈ છે.
તે કેમ કીધું નહીં?
લ્યો, હું કહું આમાં ભાગી ગયા ટાઈમ પાછળ.
તો મોબાઈલમાં નામાં જોયું તો એ તો ખબર હતી.
મમ્મી, મેનુ શું છે?
કળીને શાક, રોટલા, ભાખરી, મરસા.
હા હા, મને છે ને ફટાફટ રેડી જ કરી દો, મારે નીકળવાનું જ છે.
હાલો.
સેલ પડ્યો છે ત્યાં?
હા,
ઘડિયાળનો સેલ ક્યાં છે?
આવી છે બે.
ઓફિસે પડે છે, અહીં નથી. હશે હશે, તે અંદર
તે બધે પૂરા થઈ ગયેલા છે.
અહીંયા હશે. આનંદ જો.
તો ગાઈસ, ફાઇનલી અમે વી આવ્યા છે. અમને રાજભાઈ અને યશભાઈ મૂકવા આવ્યા છે વિદાય આપવા માટે. હું કિશન ભેગા થઈ ગયા છે. કતારગામમાંથી નીકળી ગયા છે લોકો. અમે અહીંથી લઈને આપણે બાબાને લઈને આપણી ટૂરની શરૂઆત કરીશું. અને આ બે અહીંયા વાટે બેઠા છે અને આ અમારો સામાન. સપના સપના જો આવ્યા, જો ગાડી આવી ગઈ.
જઈ આવો, જઈ આવો,
હે જઈ આવો, આવી ગઈ ખોડલ કૃપા, આઈ ખોડલ. હા હા હા, હાય, મસ્ત ગાડી છે. ગયા વર્ષ કરતા આ વર્ષનું બજેટ વધુ છે.
જાવો.
જય સ્વામિનારાયણ. એ મેં યાર છોકરા બે જણા લેજો. જય જય સ્વામિનારાયણ.
હાલવું પડે હવે તમારે અત્યારે.
હું આખો દી નું કેટલું હાલું છું ખબર છે?
તમે ચિંતન ને વળાવો નહીં હો.
ક્યાં હાલ ઘરે?
પૈસાનું ચેક લઈ લો.
હાલવાનું ચાલુ જ હોય.
એમાં શું છે, અહીંયા અમારી ઓફિસ છે.
અમે ખબર અંતર પૂછ્યું છે ને, ઘણા દિવસે અમે મળ્યા ને એટલે કેવું છે
મને એ કામ ગમ્યું. આ પૂછ્યું તમે
બધું કેવી છે કે ન્યા નો આવ્યા એ સારું કર્યું.
કેવું સારા સારા વિચાર થિંકર છે જો આ. વાહ,
એનું ધ્યાન રાખવું પડે ને.
હાલો, આપણી મર્સિડીઝ સાફ થાય છે. લે ઓલા બધાને અંદર મળતો આવું. સપના હું કે
ઓલી જૂની ગાડી આપણે ગયા ટૂર માં ગયા હતા ને એ હોત ને તો એ કે હું આવે.
હા હે નહીં યાર, નો આવે યાર.
હું આવું.
હાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા,
આ વખતે મોનકી આપણી સાથે જોઈન્ટ થઈ છે.
પંચમાસી બાંધી દઉં, પંચમાસી બાંધી દઉં, પણ હું એક બીજી બાંધું ને.
ઓલરેડી બાંધી દીધી. એ પંચમાસી એકે બહુ થઈ.
નથી લેવાની. અમારે
અમારે આ પોગવું જ નથી.
ના ભાઈ ને
મરી જવું છે, સોલો નથી કરે બાપા.
ડિબેટ શરૂ, ડિબેટ શરૂ અત્યારથી.
ડિબેટ અત્યારથી શરૂ.
બોલતા બોલી દે ખબર છે.
મમ્મી
આ તો બધું ઉતર ઉતર કર માને.
શું છે પંચમાસી બાંધેમાં ખોટું શું છે?
હાલો,
હું
સપનાને આપણે મૂકવા જવી પડે. ક્યાં મૂકવા જવાનું?
ક્યાં
ક્યાંય નથી જવાનું તમારે, અહીંથી આમ જ જવાનું.
તમે બધા તમારા ગેટે આવેલા છો, ઘર સુધી ગાડી, અમારે ગેટે જ ગાડી ઊભી.
ઘર અહીંયા જ.
હાલો જઈએ. ડ્રાઈવર ભાઈ કઈ હાલો આવજો.
આવજો, ધ્યાન રાખજો ચિંતન નો.
ખોખર રોતો નહીં મારો ભાઈ, રોતો.
ચોક્કસ. હું નહીં, આ બોલી સાંભળે.
હા,
અવાજ બેહી ગયો છે એટલે તને ઓછો સંભળાય. ધ્યાન રાખજો એમ.
ધ્યાન રાખજે એમ કે છે.
બધા કપલમાં હોય, એકલા છે.
એ તો બધું બરોબર, પણ તું રોતો નહીં.
હું નહીં.
ખોખરની કઈ ઉપાધિ કરતી ને એમ બેગ રેડી કરી દેશું, એને ટાઈમે જમવાનું આપી દેશું.
હા.
ગઈસ તો ફાઇનલી નીકળી ગયા છીએ અને હવે બલ્લરની વાટે છીએ. અહીંયા બલ્લરની હવે આવી ગયા અને હવે અમે Surat મૂકીને નીકળીએ છીએ. ગઈસ જો અહીંયા રસ્તામાં એક્સિડન્ટ થયું છે, બે ટ્રક હામ હામી. આ ભાઈ જો હજી ઉતરે જ છે, નહીં ચડે છે. અહીંયા ક્રેન આવી ગઈ છે, એમ્બ્યુલન્સ છે.
અને એના સાથીદાર મિત્રો. ગાઈઝ, આ જો બીજું એક્સિડન્ટ લાઈવ જ થયેલું છે. રાતના 2:30 વાગી ગયા છે અને સાપુતારા પહોંચી ગયા છીએ. સન્નાટો છે, કોઈ છે નહીં અમાર સિવાય, થોડાક થોડાક જ છે.
એટલે કે જો ભાઈ પાછા.
એ અને ખંજવાળ આવે છે, કુદરતી છે, આવે એમાં હું જવા. અમારે જેન્ટ્સ ને એ બધું ખંજવાળ આવે પેટ. હા,
ભાઈ, મેગી ખાઈશ કે ચા પીસ?
ચા ચા.
ચા.
જો આ તળાવ છે, આ તળાવની સામેનું માર્કેટ છે. બસ આટલું આટલું પબ્લિક છે. ગરમા ગરમ ચા બને છે અને હવે બને છે મેગી. ચાલો તો મેગી આવી ગઈ છે, મેગી ફિનિશ. ચાલો હવે ગાડી ડાયરેક્ટ જશે અને bhandardara ત્યાં ઊભી રહે, બરાબર? હા, આ જો બધા ગાડીમાંથી ઉતરી ઉતરીને બહાર આવવા માંડ્યા.
ફોન તો ઉપાડો.
ઉપાડ્યો તે.
ઉભા રહ્યો, ખમો, ચા પીવી તમારે.
પાછી પીવી છે.
આપણે મોડું નથી થતું.
સામે સામે સામે.
રાતના 3 વાગ્યા તમારી વાટે ગાડી ઊભી છે, આખી ક્યાં આટા મારો છો?
અરે આ ખાલી ચા પીતા હતા.
હું હા ભાઈ, હાલો ચા પી લઈએ.
ભાઈ, એક નંબર ચા બનાવો ભાઈ, એક નંબર ચા બનાવે છે.
એક નંબર બનાવે, ભલે 3 વાગે હાલ.
અય આપણો અડધો કપ.
ચા પીવી છે ને
હા, અડધો કપ, અડધો કપ મારો,
હા, પીવાની જોઈએ ને.
તારે?
તારી પીવાની છે?
અડધો કપ.
એ તારી પીવાની, તારે પીવાની? બે ચા કરતો.
આ બધા મને ક્યાં લઈને આવ્યા? સપના બધા બંગલાના બતાવ્યા હતા.
પર્યટન વિભાગમાં લઈને આવ્યા.
હા,
સપના નો આવી ને એટલે નો લાવ્યા.
દો લેવા
સપના એટલે.
પ્રાણી ને સરપટના રે
પ્રાણી સરપટના રે પ્રાણી.
પુરસે ઘોણસ ને ધામણ.
એકચ્યુઅલી અમે છે ને વહેલા પહોંચી ગયા છીએ, તો હોટલમાં અત્યારે બીજા કંઈક છે, એટલે અમે બીજી હોટલમાં અત્યારે અહીંયા ખાલી કલાક કાઢવાની છે અમારે. પછી પાછો અમારો જે બંગલો છે ને ત્યાં જઈશું.
લેવરાય ને.
શું? અચ્છા લે, હા.